નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાના હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિષય, જેનું ચેપ્ટર નંબર બે, એનું સ્વાધ્યાય બે પોઈન્ટ એક નો ચોથો દાખલાની ચર્ચા કરશું, જેની રકમ આપણે બોર્ડ ઉપર લખેલી છે. બસ, ચલો હવે અહીંયા અહીંયા આપણને મેળવવાનું, એને રકમમાં શું કીધું છે કે વર્ગ લંબાઈ તેમજ શું કીધું છે? મધ્ય કિંમત. તો બાજુમાં આપણે લખશું વર્ગ લંબાઈ. તો વર્ગ લંબાઈ આપણને મેળવવાની કીધી છે, તો આ બંને વચ્ચે કેટલાનું અંતર છે? વર્ગ લંબાઈ એટલે શું થાય? એનું બંને વચ્ચેનું અંતર કેટલાનું છે? સો નું. કેટલા કેટલાનું છે? સો નું. પછી અહીંથી અહીંયા સુધીનું અંતર કેટલું છે? સો થી બસો નવ્વાણું, એટલે કેટલાનું થયું? બસો નું છે. પછી અહીંયા ત્રણસો થી ચારસો નવ્વાણું, એનો મિનિંગ કેટલાનું અંતર થયું? બસો નું. પછી પાંચસો થી અહીંયા સાતસો ઓગણપચાસ એટલે કેટલાનું થયું? બસો પચાસ નું. અને સાતસો પચાસ થી આપણને આઠસો નવ્વાણું એટલે કેટલાનું થયું? એકસો પચાસ નું થયું ને. પછી નવસો થી નવસો નવ્વાણું એટલે કેટલાનું થયું? સો. એટલે આ મળી ગયા આપણને વર્ગ લંબાઈ. હવે મેળવવાની કીધી હતી મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે શું થાય? એક્સ. સમજાણું? તો આ બંનેનો સરવાળો ભાગ્યા કેટલા કરવાના? બે. કેટલા મળે છે? ઓગણપચાસ પોઈન્ટ પાંચ. પછી સો પ્લસ બસો નવ્વાણું, એકસો નવ્વાણું પોઈન્ટ પાંચ. પછી અહીંયા આપણે ત્રણસો પ્લસ ચારસો નવ્વાણું કેટલા આવે? ત્રણસો ત્રણસો નવ્વાણું પોઈન્ટ પાંચ. પછી અહીંયા પાંચસો પ્લસ સાતસો ઓગણપચાસ તો કેટલા આવે છે? છસો ચોવીસ પોઈન્ટ પાંચ. અને અહીંયા આપણે આઠસો કેટલા આવશે? સાતસો પચાસ પ્લસ આઠસો નવ્વાણું એટલે કેટલા આવશે? આઠસો ચોવીસ પોઈન્ટ પાંચ. અને નવસો પ્લસ નવસો નવ્વાણું એટલે કે ઓગણપચાસ પોઈન્ટ પાંચ. આ આપણો છે દાખલા નંબર ચાર. કોઈને કઈ પ્રશ્ન છે? દાખલા નંબર પાંચ. દાખલા નંબર પાંચ ની અંદર શું કીધું છે કે નીચે આપેલી આવૃત્તિ વિતરણ માટે થી ઓછા અને થી વધુ નું સંચય આવૃત્તિ વિતરણ મેળવો. તો અહીંયા આપણને પાના દીઠ ભૂલોની સંખ્યા આપેલી છે અને પાનાની સંખ્યા. પહેલા આપણે શું મેળવશું? થી ઓછા.
તો આપણને શું આપેલું છે? જીરો, એક, બે અને ત્રણ. હવે આપણે બાજુમાં શું લખશું? સીએફ થી ઓછા પ્રકારનું મેળવીએ છીએ એટલે તો શું થશે અહીંયા? જીરો થી ઓછા કેટલા આપેલા છે? એકસો ને ચાલીસ આવશે આમાં. સમજાય છે? જીરો થી ઓછા કેટલા આપેલા છે? એકસો ચાલીસ. પછી એક થી ઓછા એટલે કે એક થી ઓછા ક્યાં સુધી? જીરો સુધી. એટલે કેટલા આપેલા છે? એકસો દસ. એટલે કે એકસો ચાલીસ પ્લસ એકસો દસ કરો, કેટલા થાય? એકસો ચાલીસ પ્લસ એકસો દસ બસો પચાસ. પછી બે થી ઓછા તો એકસો ચાલીસ પ્લસ એકસો દસ પ્લસ એકસો વીસ કેટલા મળે છે? ત્રણસો સિત્તેર. પછી એકસો ચાલીસ પ્લસ એકસો દસ પ્લસ એકસો વીસ પ્લસ ત્રણસો એટલે કેટલા મળશે? ચારસો. આ મળી ગયું આપણને થી ઓછા પ્રકારનું સંચય આવૃત્તિ. હવે આપણે થી વધુ, તો અહીંયા પણ જીરો, એક, બે, ત્રણ આટલું છે ને. હવે એમાં પણ આપણે શું મેળવવાનું? સીએફ. તો અહીંયા લઈશું આપણે સંચય આવૃત્તિ એટલે કે સીએફ. અહીંયા જીરો થી વધુ એટલે શરૂઆતમાં શું આવે? બધો ટોટલ આ બધું લખી નાખવાનું. જો એકસો ચાલીસ પ્લસ એકસો દસ પ્લસ એકસો વીસ પ્લસ ત્રીસ કેટલા આવશે? ચારસો. થી વધુ કીધું હોય તો પહેલા ટોટલ આવે, થી ઓછા કીધું હોય તો છેલ્લે ટોટલ આવે. હવે એક એક વસ્તુ શું કરતું જવાનું? બાદ કરતું જવાનું. હવે અહીંયા જીરો થી વધુ નહીં, પરંતુ આપણે એક થી વધુ એટલે ક્યાં સુધી? ત્રણ સુધી. તો એકસો દસ પ્લસ એકસો વીસ પ્લસ ત્રીસ કેટલા મળશે? બસો સાહીઠ. પછી એકસો વીસ પ્લસ ત્રીસ એકસો પચાસ અને અહીંયા ખાલી ત્રીસ. તો અહીંયા આપણને શું મળશે? ત્રીસ. સમજાણો? આ હતો આપણો દાખલા નંબર પાંચ. આ હતો આપણો દાખલા નંબર પાંચ. હવે જોઈએ દાખલા નંબર છ નીચે. તો દાખલા નંબર છ ની અંદર શું કીધું છે આપણને કે નીચે આપેલી માહિતી પરથી અનિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવો. એટલે કે આપણે અહીંયા તમને અધસીમા બિંદુ આપી દીધા, થી વધુ આપી દીધા છે અને સંચય આવૃત્તિ આપેલી. આના પરથી આપણને શું કીધું છે? અનિવારક સતત એટલે કે મૂળ આવૃત્તિ વિતરણ મેળવવાનું કીધું છે, પણ કેવું? અનિવારક. તો અહીંયા આપણને અધસીમા બિંદુ કે અહીંયા કેવા પ્રકારની માહિતી આપેલી છે? થી વધુ પ્રકારની આપેલી છે, એટલે કે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ પછી ઓગણપચાસ પોઈન્ટ પાંચ. કેટલા કેટલાનું અંતર લાગે છે તમને બધા વચ્ચે?
પાંચ પાંચ નું અંતર લાગે છે? જોવો તો હા, પાંચ નું જ અંતર છે. તો બસ આપણે પાંચ નું અંતર રાખવાનું છે. પણ અહીંયા કેવું મેળવવાનું કીધું છે? અનિવાર્ય. તો કઈ રીતના મેળવશું? આમાં ઓલરેડી શું છે કે બાદ કરેલા છે, નિવારક છે, પણ આમાંથી શું કરેલા છે? એને બાદ કરેલા છે. તો આપણે શું કરવાના? ઉમેરવાના. એટલે પિસ્તાલીસ થી ક્યાં સુધી આવશે? ઓગણપચાસ. જો અહીંયા અધસીમા આપેલી છે ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, એમાંથી એમાં તમે ઉમેરો ચુમ્માલીસ પોઈન્ટ પાંચ માં ઝીરો પોઈન્ટ પાંચ ઉમેરો એટલે કેટલા થશે? પિસ્તાલીસ. તો અહીંયા આપણે વર્ગ લખશું તો ક્યાંથી સ્ટાર્ટ થશે પેલો વર્ગ? પિસ્તાલીસ. હવે અહીંયા ઓગણપચાસ પોઈન્ટ પાંચ આપેલા, એમાંથી શું કરવાના? માઇનસ કરવાના. સમજાય છે? એટલે કેટલા મળશે? ઓગણપચાસ મળશે. એટલે પિસ્તાલીસ થી શું મળશે આપણને? ઓગણપચાસ. આપણને કેવું મેળવવાનું કીધું છે? અનિવાર્ય. સમજાય છે? તો અહીંયા જે અધસીમા બિંદુ આપેલા ને એ નિવારક છે, એટલા માટે આપણે શું કરતા હતા? જ્યારે અનિવારકમાં ફેરવતા તો બાદ કરતા હતા. તો આપણે હવે આમાંથી શું કરતું જવાનું? પ્લસ અને માઇનસ કરતું જવાનું. હવે અહીંયા પચાસ થી ક્યાં સુધી આવશે? ચોપન સુધી આવશે, કારણ કે હવે પાંચ પાંચ નું અંતર રાખવાનું, બધાની ગણતરી કરવાની જરૂર નથી. પછી પંચાવન થી શું આવશે? ઓગણસાઠ, સાઠ થી ચોસઠ, પછી પાસઠ થી ઓગણસિત્તેર અને સિત્તેર થી ચુમ્મોતેર અને પંચોતેર થી ઓગણએસી. પછી ક્યાંય આપેલું છે આગળ? નથી આપેલું. તો અહીંયા સુધી આપણે કરવું પડે. હવે આપણે મૂળ આવૃત્તિ વિતરણ એટલે કે આવૃત્તિ મેળવવી પડે, એટલે કે એફ મેળવવા પડે. તો હંમેશા મેં તમને કીધું થી વધુ પ્રકારનું આપેલું તો પહેલા ટોટલ આપેલો હોય તો પેલા કેટલા આપેલા છે? પાંચસો આપેલા છે, એ કુલ ટોટલ છે. એમાંથી હંમેશા મેં કીધું કે ઉપરમાંથી નીચેની રકમ શું કરવાની? માઇનસ કરવાની. પાંચસો માંથી તમે નીચે કેટલી આપેલી? ચારસો સિત્તેર. તો બાદ કરો એટલે કેટલા મળશે અહીંયા? ત્રીસ. પછી ચારસો સિત્તેર માંથી ત્રણસો નેવું બાદ કરો એટલે કેટલા મળશે? એસી. પછી ત્રણસો નેવું માંથી બસો નેવું બાદ કરો એટલે સો મળશે. અને બસો નેવું માંથી બસો ચાલીસ બાદ કરો એટલે કેટલા મળે? પચાસ. અને બસો ચાલીસ માંથી નેવું બાદ કરો દોઢસો. અને નેવું માંથી દસ બાદ કરો એટલે કેટલા મળશે? એસી મળે છે ને. અને એ દસ માંથી જીરો બાદ કરો એટલે શું મળે? દસ. તો અહીંયા આનો ટોટલ કેટલો થવો જોઈએ? પાંચસો. એટલે આપણો દાખલો સાચો. આ છે આપણું મૂળ આવૃત્તિ વિતરણ. પણ કેવું છે? અનિવાર્ય સતત આવૃત્તિ વિતરણ કીધું હતું, એ આપણને મળી ગયું. કોઈને કઈ પ્રશ્ન છે?
હવે જોઈએ આપણે દાખલા નંબર સાત. તો દાખલા નંબર સાત ની અંદર શું કીધું છે? અહીંયા પણ તમને કીધું છે કે નીચે આપેલી માહિતી પરથી નિવારક સતત આવૃત્તિ વિતરણ મેળવો. તો દાખલા નંબર સાત જોઈએ. તો દાખલા નંબર સાત ની અંદર કીધું છે કે વજન થી ઓછું આપેલું છે. એટલે પહેલા જે માહિતી આપેલી હતી કેવા પ્રકારની હતી? થી વધુ પ્રકારની. અહીંયા જે માહિતી આપેલી કેવા પ્રકારની છે? થી ઓછા પ્રકાર. તો કેટલા કેટલાનું અંતર છે બધા વચ્ચે? બે પાંચ નું અંતર છે. તો અહીંયા આપણે લખશું વર્ગ. તો વર્ગની અંદર પાંચ નું અંતર છે, તો આપણે ચાલુ કરશું ત્રીસ થી પાંત્રીસ, પાંત્રીસ થી ચાલીસ, પાંત્રીસ ચાલીસ થી પિસ્તાલીસ. તો ત્રીસ થી પાંત્રીસ, પાંત્રીસ થી ચાલીસ. જો નિવારક કીધું ને એટલા માટે આપણે અહીંયા ત્રીસ થી પાંત્રીસ, પાંત્રીસ થી ચાલીસ લીધું. અહીંયા અનિવારક કીધું એટલે ઓગણપચાસ થી પછી અહીંયા પચાસ થી ચોપન લીધું. સમજાણો? હવે ચાલીસ થી પિસ્તાલીસ, પિસ્તાલીસ થી પચાસ, પચાસ થી પંચાવન અને પંચાવન થી સાહીઠ. ક્યાં સુધી આપેલું છે? સિત્તેર સુધી. તો પાસઠ થી એટલે સોરી સાહીઠ થી પાસઠ અને પાસઠ થી સિત્તેર અહીંયા સુધી આપેલું છે. હવે આપણે એની આવૃત્તિ મેળવવાની છે. તો અહીંયા જે બાજુમાં આપેલી આપણને સંચય આપણે સંચય આવૃત્તિ આપેલી થી ઓછાની આપણે શું મેળવવાનું છે? એફ. તો હવે એના માટે તમારે શું કરવાનું? મેં તમને કીધું હતું કે નીચેનામાંથી ઉપરની રકમ બાદ કરવાની. અહીંયા આપણને થી વધુ કીધું હોય તો ઉપરમાંથી નીચેની રકમ બાદ કરવાની અને થી ઓછાનું કીધું હોય તો નીચેનામાંથી ઉપરની. એટલે કે સત્તર માંથી જીરો બાદ કરો એટલે કેટલા મળે? સત્તર. ખબર પડી? પછી તમે પચીસ માંથી સત્તર બાદ કરો આઠ, પછી ચાલીસ માંથી પચીસ બાદ કરો પંદર, અને અડતાલીસ માંથી ચાલીસ એટલે આઠ, પછી ચોપન માંથી અડતાલીસ છ, પછી સત્તાવન માંથી ચોપન ત્રણ, અને ઓગણસાઠ માંથી આપણે સત્તાવન એટલે બે, અને સાહીઠ માંથી ઓગણસાઠ એટલે એક, અને આનો ટોટલ કેટલો થાય? સાહીઠ. આ હતો આપણો દાખલા નંબર સાત. હવે જોઈએ દાખલા નંબર આઠ. તો દાખલા નંબર આઠ ની અંદર શું કીધું છે આપણને? મધ્ય કિંમત આપેલી, આવૃત્તિ આપેલી અને વર્ગ લંબાઈ. અને તમને બધાને ખબર છે કે મધ્ય કિંમત અને વર્ગ લંબાઈ આપેલી હોય ત્યારે આપણે ઉપલી સીમા અને નીચલી સીમા મેળવવાની, બરાબર? આ આપેલું ત્યારે આપણે ઓલા સૂત્રને યુઝ કરવાનો નીચલી સીમા માટેનું કે વર્ગ લંબાઈ માઇનસ એક દુત્યાંશ ગુણ્યા સોરી મધ્ય કિંમત માઇનસ એક દુત્યાંશ ગુણ્યા સી એટલે કે વર્ગ લંબાઈ. તો એ જ સૂત્રનો અહીં યુઝ કરવાનો જ્યારે મધ્ય કિંમત અને વર્ગ લંબાઈ જાણતા હોય ત્યારે. તો અહીંયા પહેલા આપણે શું મેળવશું? નીચલી સીમા. તો નીચલી સીમા એટલે આપણને શું થશે? અહીંયા વર્ગ લંબ, અહીંયા એક્સ એટલે શું થાય? મધ્ય કિંમત માઇનસ એક દુત્યાંશ અને ગુણ્યા સી. સી એટલે શું થાય? વર્ગ લંબાઈ. હવે મધ્ય કિંમત પેલાની કેટલી આપેલી છે? પચીસ. તો અહીંયા આપણે પચીસ લઈશું માઇનસ એક દુત્યાંશ. હવે અહીંયા વર્ગ લંબાઈ કેટલી આપેલી પેલાની? પચાસ. તો અહીં ગુણ્યા કેટલા કરશું? પચાસ. તો પચીસ માઇનસ શું કરશું આપણે? પચીસ. તો પેલી આપણને કેટલી મળે છે? જીરો. સમજાય છે? હવે આપણે મેળવશું ઉપલી સીમા. તો અહીંયા એક્સ વત્તા એક દુત્યાંશ ગુણ્યા સી. તો એક્સ એટલે પચીસ લઈશું અને વત્તા એક દુત્યાંશ ગુણ્યા પચાસ. તો કેટલા થશે અહીંયા? પચીસ પ્લસ પચીસ એટલે કેટલા મળશે? પચાસ. તો અહીંયા આપણને પહેલો વર્ગ કયો મળે છે? અહીંયા જો નિવારક એવું કઈ અનિવારક એવું કઈ કીધું નથી, આપણે નિવારકમાં જ લઈશું અહીંયા. સમજાણું? મૂળ આવૃત્તિ વિતરણ મેં કીધું છે. તો અહીંયા આપણે લખશું વર્ગ. પેલો કેવો મળ્યો આપણને? જીરો થી પચાસ. ખબર પડી બધાને? અને આ વર્ગ લંબાઈ સાચી છે કે ખોટી ખબર કઈ રીતના પડે? આ બંનેનો ભાગા બંનેનો સરવાળો ભાગ્યા બે કરો એટલે મધ્ય કિંમત આવી જાય છે પચીસ. હવે બધાની મેળવવાની જરૂર પડે આમાં? અહીંયા તમને વર્ગ લંબાઈ આપી દીધી છે, તો તમે વર્ગ લંબાઈ શું કરતા જશો? એડ કરશો એટલે તમને શું મળી જશે? હવે અહીંયા કેટલાનું અંદર અહીંયા આપણને મધ્ય કિંમત આપેલી છે, તો એકસો અહીંયા પચાસ થી કેટલા લઈશું? એકસો, હા એકસો પચાસ આમાં ઉમેરો તો એકસો દસ ઉમેરો તો કેટલા આવે? એકસો સાહીઠ આવે? ના, નો આવે. પચાસ પ્લસ એકસો સાહીઠ કરો ભાગ્યા બે કરો, એકસો પાંચ આવે છે. કેટલા આવે? આવે છે. હવે શું કરવાનું? બધાની મેળવવાની જરૂર નથી. બીજી વાર સમજી લેજો કે અહીંયા તમને વર્ગ લંબાઈ આપેલી છે, કેટલી આપેલી છે? નીચે એકસો દસ. તો અહીંયા પચાસ લખવાના અને અહીંયા કેટલા લખવાના? એકસો દસ ઉમેરી દો આમાં એટલે એકસો ને સાહીઠ. ખબર પડી? એટલે હવે આ તમને સાચી છે ખોટી ખબર કઈ રીતના પડે કે મધ્ય કિંમત આપેલી એક ને ઉપર, તો આ બંનેનો સરવાળો ભાગ્યા બે કરો એટલે બસો એકસો પાંચ મળે છે. તો સમજી લેવાનું આપણી આપણો આ દાખલો સાચો છે. હવે તમારે એકસો સાહીઠ અને પછી કેટલી મધ્ય કિંમત આપેલી છે? એકસો ચાલીસ. એકસો સાહીઠ માં એકસો ચાલીસ ઉમેરો એટલે કેટલા થાય? ત્રણસો. અહીં ત્રણસો સુધી લેવાના. તો હવે બંનેનો સરવાળો ભાગ્યા બે કરો એટલે કેટલા મળશે તમને? બસો ને ત્રીસ મળે છે. તો મધ્ય કિંમત સાચી છે. તો અહીં ત્રણસો થી પછી કેટલા આપેલા છે? બસો. એટલે કેટલા થાય? ત્રણસો થી શું આવશે અહીંયા? પાંચસો. અને અહીંયા પાંચસો થી પછી કેટલા આવશે? એમાં ત્રણસો ઉમેરો એટલે આઠસો. અને આઠસો થી હજાર. ખબર પડી બધાને? નો ખબર પડે તો આ બંને છેલ્લો સરવાળો ભાગ્યા બે કરો એટલે છેલ્લે નવસો આપેલી છે, આપણને મધ્ય કિંમત મળી જવી જોઈએ, આવી જાય. હવે આપણે અહીંયા શું લખશું? આવૃત્તિ. આવૃત્તિ જે આપેલી છે એમાં કોઈ ચેન્જ થાય નહીં, જેમ આપેલી છે બેઠે બેઠી દસ, ત્રીસ, ચાલીસ, સાઠ, એસી અને ત્રીસ. આ હતો આપણો દાખલા નંબર પાંચ. સમજાણું? હવે આ કેવા પ્રકારનું છે? સતત તો છે, પરંતુ કેવું છે? અસમાન વર્ગ લંબાઈ વાળું, સમાન વર્ગ લંબાઈ વાળું છે નહીં અને નિવારક છે, પણ કે બધા વચ્ચે અંતર સરખું નથી, એટલે અસમાન વર્ગ લંબાઈ વાળું. હવે આપણે નેક્સ્ટ વિડીયો ની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.